બનાસકાંઠાના વાવમાં ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં યોજાયેલી ભાજપની સભામાં 2022ના અપક્ષ ચૂંટણી લડેલા અમીરામ આસલ ભાજપમાં જોડાયા છે. ચૂંટણી લડ્યા અગાઉ કોંગ્રેસના વિવિધ હોદ્દાઓ પર રહેલા અમીરામ હવે ભાજપમાં જોડાયા છે. ત્યારે વાવ ખાતેની સભામાં અમીરામ આસલને વાવ વિધાનસભામાંથી 1 લાખ મતની લીડ આપવાની જવાબદારી સી આર પાટીલે સોંપી છે. જોકે સી આર પાટીલે વાવની સભામાં કોંગ્રેસને આડે હાથ લીધા હતા અને ભાજપના વિકાસના વખાણ કર્યા હતા. જોકે ગુજરાતમાં ચાલી રહેલા વિવાદમાં મીડિયા પુરુષોત્તમ રૂપાલાના વિવાદ પર અને અમરેલીના વિવાદ પર સી આર પાટીલને પૂછતા બોલવાનું ટાળ્યું હતું અને ચાલતી પકડી હતી. બનાસકાંઠા લોકસભા બેઠક પર બંને મહિલા ઉમેદવારો મેદાનમાં છે. કોંગ્રેસમાં ગેનીબેન ઠાકોર પોતાના આક્રમક અંદાજથી પ્રચાર કરી રહ્યા છે અને લોકચાહના મેળવી રહ્યા છે, જ્યારે ભાજપના રેખા ચૌધરી પણ પોતાની આગવા અંદાજમાં મોદીના નામે મત માંગી રહ્યા છે. પરંતુ બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસના ગઢમાં એક પછી એક ગાબડા પડી રહ્યા છે. સૌપ્રથમ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ, ત્યારબાદ જોઈતાભાઈ પટેલ, ત્યારબાદ મહેશ પટેલ અને થરાદના કોંગ્રેસ અગ્રણી ડીડી રાજપૂતને હવે અમીરામ આસલ ભાજપમાં જોડાયા છે. એટલે કે ભાજપ એક પ્રકારે કોંગ્રેસના ગઢમાં ગાબડા પાડી રહ્યું છે અને પોતાની સ્થિતિ મજબૂત કરી રહ્યું છે. ત્યારે આજે વાવ ખાતે યોજાયેલી ભાજપની સભામાં બ્રહ્મ સમાજના વાવના આગેવાન અને એક સમય ગેનીબેનના રાઈટ હેન્ડ ગણાતા અમીરામ આસલે પોતાના સમર્થકો સાથે કેસરિયા કર્યા હતા. વિધાનસભામાં 1 લાખ લીડની જવાબદારી અમીરામ આસલને સોંપી છે. ત્યારે અમીરામ આસલે પણ કહ્યું હતું કે હું અને મારા કાર્યકર્તાઓ થકી વધુ પ્રયત્ન કરીશ. તો 2022માં અપક્ષ ચૂંટણી લડવાને મુદ્દે અમીરામ આસલે કહ્યું હતું કે મને ચૂંટણી લડવાનું મન થયું ને મેં લડી, આમ કહીને વિવાદ ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો કે ગુજરાતમાં જે પ્રકારે અત્યારે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે, તો અમરેલી બેઠક પરથી પણ વિવાદ ચાલી રહ્યો છે. જેમાં બનાસકાંઠામાં વાવની સભામાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે બોલવાનું હતું અને ચાલતી પકડી હતી. રિપોર્ટર થાનાજી રાજપૂત, Janadesh news, Banaskantha.